મેયરે લખેલા પત્ર બાદ પણ ઝીંગા તળાવો નથી હટ્યા, કાંઠા વિસ્તારના લોકોએ પૂરથી બચવા કરી અપીલ. ચોમાસાની શરૂઆત થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે surat શહેરમાં શહેરીજનોને પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ થોડા દિવસ પહેલા સુરતના કલેક્ટર સૌરભ પારઘીને પત્ર લખીને ધ્યાન દોર્યું હતું, જે પત્રમાં લખ્યું હતું કે જો surat શહેરમાં આ વખતે પૂર આવશે તો તેનું મુખ્ય કારણ ખાડી પરના દબાણો અને ઝીંગા તળાવો છે. આ હકીકત પર વધુ પ્રકાશ પાડતા ડુમસ અને કાંઠા વિસ્તારના સામાજિક અગ્રણી દીપકભાઈ ઇજારદારે કહ્યું કે ખાડી અને દરિયામાં અતિક્રમણ કરીને બનાવવામાં આવેલા સેંકડો ઝીંગા તળાવો આ સમસ્યાનું મુખ્ય કારણ છે. આ ઝીંગા તળાવોના કારણે વરસાદના પાણીનો રસ્તો બ્લોક થઈ જાય છે અને ખાડીમાં પાણી બેક મારે છે. દરિયામાં પાણી ન જઈ શકવાના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને એક હવે કાયમી સમસ્યા બની ચૂકી છે. એટલા માટે દીપક ઇજારદારે ઝીંગા તળાવ હટાવો અને surat શહેર બચાવો અભિયાનનો આરંભ કરવાનો સંકલ્પ લીધો છે. આ વર્ષે તાત્કાલિક surat મહાનગરપાલિકા આ બાબતે કામગીરી કરે તેવી અમારી મુખ્ય માંગ છે. જો કામગીરી નહીં થાય તો ડુમસ, સુલતાનાબાદ, આભવા, ખજોદ, ઉભરાટ, ભીમરાડ, ભીમપોર સહિતના વિવિધ વિસ્તારના લોકો ઝીંગા તળાવ હટાવવા અને surat શહેરને બચાવવા અભિયાનને તેજ ગતિએ વધારવાની ફરજ પાડશે. આસપાસના કાંઠા વિસ્તારના ગામો જેવા કે ખજોદ, આભવા, ઉભરાટ, ભીમરાડ, ગભેણી, બુડિયા, દીપલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણીના ભરાવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોના જાન જોખમમાં મુકાય છે અને ગરીબોની માલ મિલકતને ભયંકર નુકસાન પહોંચે છે.
નમસ્કાર પત્રકાર મિત્રો, તમારું અહીંયા સ્વાગત છે. અને આ ખાલી ભીમપોર ગામનો પ્રશ્ન નથી, આ આભવા, ખજોદ, ભીમરાડ, ગભેણી, એની આજુબાજુમાં આવેલા દીપલી, પછી બુડિયા, એ બધા ગામોનો પણ પ્રશ્ન છે. અને surat શહેરના માટે પણ આ એકદમ અગત્યનો પ્રશ્ન છે, કારણ કે એનાથી 2006માં જે પૂર આવેલા એવા surat શહેરમાં પૂર આવવાનો પૂરેપૂરો સંભવ છે. એટલે આ જે ગેરકાયદેસર સરકારી ઝીંગા તળાવ બનાવવામાં આવ્યા છે તે દૂર કરવા માટે ભીમપોર ડુમસ સુલતાનાબાદ આભવામાં જે ભીમપોર સામુદાયિક ખેતી મંડળી બનાવવામાં આવેલી છે તેના ઝીંગા તળાવો દૂર કરવા હું ઘણા વખતથી પ્રયત્નશીલ છું ને એમાં મારા લાખો રૂપિયા મેં પોતાના સ્વખર્ચના ખર્ચી નાખ્યા છે. આ ઝીંગા તળાવ બનાવવાની શરૂઆત પટેલ પરિવારે ટાઈગર મેમણ, દાઉદનો ગુર્ગો, એના ઇન્સ્પાયરેશનથી કરેલી. આહવા ગામમાં 506 નંબરમાં જે 400 એકર જમીન એ લોકોએ પચાવી પાડી છે તે સરકારી જમીન છે ને તેની અંદર મરહુમ રાજાભાઈ એમએલએના ભાઈ શાંતિલાલભાઈએ ટાઈગર મેમણ સાથે પાર્ટનરશીપ કરીને ત્યાં 400 એકરમાં તળાવ શરૂઆતમાં બનાવેલા. હવે તેમના કમનસીબે ટાઈગર મેમણ ગુમ થઈ ગયા અને શાંતિલાલભાઈ અને રમેશભાઈનું અરુણ ગવલી ગેંગે દાઉદ ગેંગના ગુર્ગા હોવાથી મર્ડર કરી નાખ્યું. ભાજપ સરકાર બી કેવી કે આવા કુટુંબના સભ્યને એમએલએ બનાવે, એની છોકરીને એમએલએ બનાવે. એક બાજુ દાઉદને એક નંબરનો આતંકવાદી ઘોષિત કરે ને એના બધા ગુરગાઓ અહીંયા આવીને રહે સુલતાનાબાદમાં. સુલતાનાબાદ તો દાઉદ ગેંગમાં બહુ પ્રખ્યાત છે. દાઉદને પીએન પટેલ એટલે પ્રભુ નસેર પટેલ, રાજાભાઈ એમએલએ, કાફે સુભાષ વોરંટ કાઢેલું ઇન્દિરા ગાંધીએ, ત્યારે તલાશી લઈને એના ફાર્મમાં 6 મહિના અંતાડી રાખેલો. પીએન પટેલ ગૌમાંસ એક્સપોર્ટ કરતા ને રિટર્નમાં ઇમ્પોર્ટમાં દાઉદની ગેંગના શસ્ત્રો, એટલે ત્યારે તો રિવોલ્વર ચાલતી, AK-47 બી નહીં ચાલતી, તે આવતા. એટલે સુલતાનાબાદ ડુમસને ગેંગસ્ટરો સાથે બહુ ઊંડા સંબંધો છે. ને આ પરિવારે ઝીંગા તળાવ ચાલુ કર્યા. હવે હાલ પણ એવું છે કે ખજોદ ગામમાં તેમજ ભીમપોર ગામમાં અને મીઠી ખાડીથી લઈને એ અરબી સમુદ્રને મળે તો ત્યાં સુધી જે દરિયાની અંદર એ લોકોએ અને મીઠી ખાડીની અંદર આ જ પરિવારે બીજાના નામે, આમ ખાસ કરીને ઝંખનાબેને આનંદીબેનના સપોર્ટથી, તમે કહો છો ને કે આની પાછળ કોણ છે, કોણ રાજકારણી છે કે આ તળાવ કેમ નથી તોડતું, એ રાજકારણી આ છે. અને મને કંઈ ડર નથી, હું કંઈ રાજકારણી નથી કે મારું પદ લઈ લેવાના.